YouTube family, કેમ છો બધા? મજામાં જ હશો. આજે આપણે છે દાદાનું બારમું. અત્યારમાં નહીં ધોઈને તૈયાર થઈ ગયા છીએ. Good morning Aarti, good morning Aarti. પોતરું પોતા કરે છે. Divya, good morning.
Good morning.
શું?
Good morning.
Ankit, good morning.
Good morning.
Good morning. ચાલુ છે રસોડું.
કારીગર.
કારીગર
હું
સીનો
દાળ ભાતનો.
બોલો, બીજો કારીગર દિયો હે બટેટા.
ઓલા મોનથાળનો કારીગર હે ભાઈ. મોનથાળના કારીગર પેલી બાજુ.
અને ઓલા
એ લોકલ, એ લોકલ.
કામ પતી જાય.
યાર, વાપરી જાય ને કપડા કઈ દઉં.
અરે ભેંસ ની બાળી રહી.
અલીના ઉતરતી આ માસી આયા, માસી. હવે પતી ગયું છે જમવા બમવાનું. બધી વસ્તુ હારેલી છે ઘરે.
અચ્છા.
હો, જુનાગઢ ઓલા કહેતા જાય મેં જુનાગઢ પતી ગયું છે. બધા કરે છે વાસણનો વહીવટ. બસ બસ બસ. હે, તને કઈ આવડતું જ નહીં.
એ ચાંદો હા, તમને નહીં ખબર, ગામની મને ખબર.
ચંદુ કાકા, હટ ખુલતું નહીં હોય.
નતું. બે કારણ ચાલો તો મીરા. વિડીયો બનાવજો.
હા, જાન વિપુલ કાકા.
રામા પાલો થઈ જાય.
શું ના થાય રામાપીરને એમ તું લાઈવ જો ખબર આવી.
તો અત્યારે હું સારો ધંધો કરવાનો છે, મારો ફોટો લઈ જાય સારો.
ફોટો નહીં, યુટ્યુબમાં વિડીયો.
જય રામા બાપા, રાજા મારા વાલા વિઘ્ન હરનાર. હે મારા મારી.
કામકાજ બધું પતી ગયું છે. બે દિવસથી હોતો નથી. ચલો, મળીએ છીએ સવારમાં નવા બ્લોગ સાથે. બાય.